શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું દેવ દિવાળી વ્રત કથા, પૂજા વિધિ અને મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. દેવ દિવાળી હિન્દુ ધર્મનો અતિ પવિત્ર અને દિવ્ય તહેવાર છે, જે કાર્તિક મહિનાની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. આ તહેવારને દેવતાઓની દિવાળી પણ કહેવાય છે, કારણ કે માન્યતા છે કે આ દિવસે સ્વર્ગસ્થ દેવતાઓ પૃથ્વી પર આવીને ગંગાજી અને અન્ય પવિત્ર નદીઓના તટ પર દીવો પ્રગટાવી ભગવાન શંકરને નમન કરે છે. સ્કંદ પુરાણમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સ્કંદ પુરાણ અનુસાર ત્રિપુરાસુર નામનો અસુર તપસ્યાથી અત્યંત શક્તિશાળી બની દેવતાઓને ત્રાસ આપતો હતો. તેનો અંત માટે ભગવાન શંકરે કાર્તિક મહિનાની પૂર્ણિમાના દિવસે ત્રિપુરાસુર સંહાર કર્યો હતો. આ વિજયના આનંદમાં દેવતાઓએ સ્વર્ગમાંથી ઉતરી પૃથ્વી પર દીપો પ્રગટાવી ઉજવણી કરી. એ જ દિવસે દેવ દિવાળી તરીકે ઉજવાય છે. દેવ દિવાળી માત્ર તહેવાર નથી, તે પ્રકાશ, શુદ્ધતા અને ભક્તિનું પ્રતીક છે. આ દિવસે દીપ પ્રગટાવીને મનના અંધકારને દૂર કરવાનો સંદેશ આપવામાં આવે છે. જેમ દેવતાઓએ ત્રિપુરાસુર પર વિજય મેળવ્યો, તેમ આપણે પોતાના અંદરના અહંકાર, ક્રોધ અને અજ્ઞાન પર વિજય મેળવવાનો સંકલ્પ કરવો જોઈએ. દેવ દિવાળી ઉત્સવ કાર્તિક મહિનાની પૂર્ણિમાની તિથિએ ઉજવાય છે. આ દિવસે ભગવાન શંકરે ત્રિપુરાસુર નામના અસુરનો સંહાર કર્યો હતો. આ વિજયને ત્રિપુરારી તિથિ પણ કહેવામાં આવે છે અને ત્યારથી દેવતાઓએ આ દિવસને આનંદના તહેવાર રૂપે ઉજવ્યો, એટલે કે દેવ દિવાળી. હવે આપણે સાંભળીએ દેવ દિવાળીની પૌરાણિક વ્રતકથા. એક વખત ત્રિપુરાસુર નામનો દૈત્ય તપસ્યા કરીને બ્રહ્મદેવને પ્રસન્ન કર્યા. બ્રહ્મદેવે કહ્યું, વરદાન માગ ત્રિપુરાસુર. ત્રિપુરાસુરે કહ્યું, હે પ્રભુ, મને એવી શક્તિ આપો કે કોઈ પણ દેવ, માનવ કે અસુર મને પરાજિત ન કરી શકે. બ્રહ્મદેવે કહ્યું, તારી મૃત્યુ માત્ર ત્યારે જ થશે જ્યારે તું ત્રણ શહેરોમાં રહેતો હોય અને એ ત્રણેય શહેરો એક લાઇનમાં આવી જાય, ત્યારે જ કોઈ તને મારશે.
બ્રહ્મવચન મુજબ ત્રિપુરાસુરે ત્રણ નગરો ત્રિપુરા બનાવ્યા. એક સોનાનું સ્વર્ગમાં, એક ચાંદીનું આકાશમાં અને એક લોખંડનું પૃથ્વી પર. તે ત્રણેય નગરોમાં રહી તે ત્રણેય લોકને ત્રાસ આપતો થયો. દેવતાઓએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને પ્રાર્થના કરી. બ્રહ્માએ કહ્યું, હે દેવતાઓ, હવે આ દૈત્યોનો વિનાશ માત્ર ભગવાન શિવ જ કરી શકે છે. ભગવાન શંકરે દેવતાનો વિનંતીથી રથ તૈયાર કર્યો. પૃથ્વી રથ તરીકે, સૂર્ય અને ચંદ્ર ચક્ર તરીકે, બ્રહ્મા સારથી તરીકે, વિષ્ણુ તીર તરીકે અને પર્વતો ધનુષ તરીકે. ત્રણેય નગરો એક લીટીમાં આવ્યા ત્યારે ભગવાન શંકરે ધનુષ ચડાવી એક જ બાણથી ત્રિપુરાસુરનો સંહાર કર્યો. એથી ભગવાનને ત્રિપુરારી નામ મળ્યું. ત્રિપુરાસુરની સંહાર પછી દેવતાઓ અત્યંત પ્રસન્ન થયા. તેમણે સ્વર્ગથી પૃથ્વી પર આવી કાશી, વારાણસી અને ગંગા તટ પર હજારો દીપો પ્રગટાવ્યા. તેમણે ભગવાન શિવની આરતી કરી અને ભક્તિપૂર્વક પ્રાર્થના કરી. તે જ દિવસથી દેવતાઓએ કહ્યું, આ દિવસથી દર વર્ષે કાર્તિક પૂર્ણિમાની તિથિએ આપણે દેવ દિવાળી ઉજવીશું. જે વ્યક્તિ આ દિવસે વ્રત રાખે છે તે તમામ પાપોથી મુક્ત થઈને શિવલોકમાં સ્થાન પામે છે. આ દિવસે દીપદાન કરવાથી પિતૃદોષ નાશ પામે છે. ગંગા સ્નાન અને દાનથી અસીમ પુણ્ય મળે છે, જે અક્ષય તૃતીયા અથવા કાર્તિક એકાદશી કરતાં પણ વિશેષ ગણાય છે. ઘરમાં સમૃદ્ધિ, શાંતિ અને આનંદનો વાસ થાય છે. દેવ દિવાળી એ દેવી પ્રકાશનો તહેવાર છે. જેમ ભગવાન શિવે ત્રિપુરાસુર પર વિજય મેળવ્યો, તેમ આપણે મનના અહંકાર, ક્રોધ, મોહ, અહંકાર પર વિજય મેળવવાનો સંકલ્પ કરવો જોઈએ. દીપ પ્રગટાવવાનો અર્થ છે અંતરના દિવ્ય પ્રકાશને જાગૃત કરવા. હવે આપણે સાંભળીએ દેવ દિવાળીની પૂજા વિધિ. દેવ દિવાળી કાર્તિક મહિનાની પૂર્ણિમાની તિથિએ ઉજવાય છે. આ તિથિ ત્રિપુરાસુર સંહારની સ્મૃતિમાં ઉજવાય છે, એટલે કે ભગવાન શિવના વિજય દિવસ રૂપે. વહેલી સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. શક્ય હોય તો ગંગા, સરિતા અથવા તળાવમાં ગંગા સ્નાન કરો. ઘરે અથવા મંદિરમાં પૂજા સ્થળ સ્વચ્છ કરી શિવલિંગ અથવા શિવની પ્રતિમા સ્થાપિત કરો. પૂજા માટે નીચેની સામગ્રી તૈયાર કરો. શિવલિંગ અથવા ભગવાન શિવની પ્રતિમા, ફૂલ, બિલ્વપત્ર, દૂધ, દહીં, ઘી, મધ, શુદ્ધ જળ, ધૂપ, દીપ, કપૂર, ફળ, નૈવેદ્ય, મીઠાઈ, કુમકુમ, ચંદન, અક્ષત, ગંગાજળ અથવા પવિત્ર જળ, તુલસી દળ, જો વિષ્ણુ પૂજન પણ કરવાનું હોય તો. દિયા માટીના અથવા પિત્તળના, બહુ મોટા પ્રમાણમાં લેવા. વહેલી સવારમાં સ્નાન કરી પૂર્વ દિશામાં બેસો. હાથમાં જળ લઈને સંકલ્પ લો, હે ભગવાન શંકર, હું ત્રિપુરાસુર સંહારના સ્મરણ રૂપે દેવ દિવાળી વ્રત અને પૂજન કરું છું. કૃપા કરીને મારા ઉપર આશીર્વાદ વરસાવો. શિવલિંગ પર પાણી, દૂધ, દહીં, ઘી, મધ, શુદ્ધ જળથી અંતિમ સ્નાન કરાવો. પછી ચંદન, અક્ષત, ફૂલ, બિલ્વપત્ર અર્પણ કરો. ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરો. શિવજીનું નામ બોલો, ઓમ ત્રિપુરારાય નમઃ. નીચેનો મંત્ર જપ 108 વખત કરવાનો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય અથવા ઓમ નમઃ શિવાય ત્રિપુરાસુર વિનાશકાય નમઃ, ઓમ નમઃ શિવાય ત્રિપુરાસુર વિનાશકાય નમઃ. ત્યારબાદ સાંજના સમયે ઘરની બહાર છત, દરવાજા, આંગણું અને મંદિરની આસપાસ દીવા પ્રગટાવો. દરેક દીવા પ્રગટાવતા બોલાતો મંત્ર: આ દીપથી મારું મન, ઘર અને આત્મા પ્રકાશિત થાય છે. જો શક્ય હોય તો ગંગા અથવા તળાવને કાંઠે દીપદાન કરો. તે દેવતાઓને પ્રસન્ન કરતું અને પાપ વિનાશક ગણાય છે. દેવ દિવાળી દિવસે ગંગા માતા અને વિષ્ણુ ભગવાનની આરાધના પણ કરાય છે. ગંગા પૂજન માટે બોલાતો મંત્ર: ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલસ્મિન સિદ્ધિ કરું. ત્યારબાદ શિવજીની આરતી કરો. જય શિવ ઓમકારા, પ્રભુ હર શિવ ઓમકારા. આ શિવજીની આરતી કરવામાં આવે છે. ત્યારબાદ પૂજન પછી બ્રાહ્મણો અથવા જરૂરિયાતમંદને અન્ન, વસ્ત્ર, દીપ કે ધનનું દાન કરો. પોતે સ્વસ્તિક ભોજન કરો અથવા ઉપવાસ રાખી શકાય છે. આ દિવસે કોઈને દુઃખ ન આપવું, ક્રોધ કે ઝઘડો ન કરવો, ઘરમાં સ્વચ્છતા અને પવિત્રતા જાળવવી. સાંજે ઘરમાં પૂજા પછી દીવા આખી રાત સુધી પ્રગટ રાખવા શુભ માનવામાં આવે છે. આ વ્રત કરવાથી શિવ ભક્તને ભૌતિક અને આધ્યાત્મિક સમૃદ્ધિ મળે છે. પિતૃદોષ, કાલદોષ અને પાપનાશ થાય છે. ઘરમાં સુખ, શાંતિ અને સંપત્તિ વધે છે. મન, શરીર અને આત્મામાં પ્રકાશ અને શાંતિનો અનુભવ થાય છે. દેવ દિવાળીનું પૂજન એ દિવ્ય તપ, શાંતિ અને આત્મપ્રકાશનો તહેવાર છે. જે રીતે શિવજી અને ત્રિપુરાસુર પર વિજયી થયા, તે રીતે આપણે પોતાના અંદરના અંધકાર, ક્રોધ, મોહ અને અજ્ઞાન પર વિજય મેળવવાનો સંકલ્પ કરવો જોઈએ. આપ સર્વને દેવ દિવાળીની હાર્દિક શુભકામના. હેપી દેવ દિવાળી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.